હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું છું શિયાળ હિંમત. આપણી ચેનલનું નામ છે ભૂરો જીરો જીરો એટ. મિત્રો, આજે આપણે એક વ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. આપણે ક્યારેય વ્લોગ બનાવ્યો નથી, આપણો ફર્સ્ટ ટાઈમ વ્લોગ છે. તો મિત્રો, વ્લોગની અંદર આજે આપણે વ્લોગ બનાવવાનું કારણ એક જ હતું કે ઘણા મારા એવા સબસ્ક્રાઈબર હતા, શોર્ટ વીડિયો હું બનાવું છું, કોમેડી વીડિયો બનાવું છું, ઘણા મારા એવા સબસ્ક્રાઈબર હતા જેની કમેન્ટ એવી હતી કે ભાઈ તમે કાંઈ કામ ધંધો કરો છો કે પછી આટા ફેરાને આશીર્વાદ. તો મિત્રો, કામ ધંધો તો કરતા જ હોય આપણે, કામ ધંધા વગર કોઈ ખાવાય નથી આપતું, એટલે કામ ધંધો કર્યા વગર તો બધું નકામું જ છે મિત્રો. તો મિત્રો, કામની વાત કરીએ ને તો કામની કામની અંદર એવું છે કે ભાઈ હું કોઈ જગ્યાએ નોકરી કે જોબ નથી કરતો, હું મારો પોતાનો એક નાનો એવો બિઝનેસ ચલાવું છું. બિઝનેસમાં એવું છે કે જે મોબાઈલના કવર, એસેસરીઝને એનો બધાનો આપણો બિઝનેસ છે. હું તમને એ પણ બતાવી દઈશ વિડીયોની અંદર. પણ પહેલાં મને તમે કમેન્ટ કરીને એ કહેજો કે તમે લોકો શું કામ કરો છો, શું બિઝનેસ કરો છો, કઈ રીતના કરો છો, તમે બી તમારી રીતે કમેન્ટ કરજો મને, એટલે મને પણ ખ્યાલ આવે કે તમે લોકો બી શું કામ કરો છો. હવે સુરતમાં રહેતા હોય એવા ઘણા ખરા મિત્રોને ખ્યાલ હશે કે સુરતમાં સરથાણા જગાતનાકા જે એરિયો છે એની અંદર અવધ વાઇસરોય બિલ્ડિંગ છે. તો અવધ વાઇસરોયની અંદર આપણું નાનું એવું શોપ છે વિજય મોબાઈલ કરીને. તો વિજય મોબાઈલ સરથાણા જગાતનાકા પર આવેલું છે અવધ વાઇસરોયની અંદર. એની અંદર આપણી નાની અમથી દુકાન છે જે મોબાઈલ કવરની ને એની છે. સેકન્ડ હેન્ડ મોબાઈલનું કામ છે આપણું અને કવર એસેસરીઝનું કામકાજ. તો મિત્રો, અવધની અંદર તમે આવો એટલે વિજય મોબાઈલ તમને સામે જ દેખાઈ જાય છે. તો વિજય મોબાઈલ કરીને શોપ છે, તમને હું બતાવું હવે કઈ રીતનું આપણું કામકાજ છે, કઈ રીતના આપણે ધંધો કરીએ છીએ. તો આપણે આ આપણી શોપ છે, જોઈ લો મિત્રો, જોઈ લો મિત્રો, આ આપણી શોપ છે, કવરનું ને એનું આપણું કામ છે. તો મિત્રો, આ બિઝનેસ કરીએ છીએ અમે, બે ત્રણ આપણા સાથીદાર છે, સાથે મળીને બધા કામ કરીએ છીએ. નવા નવા ફેન્સી કવરનું કામ છે આપણું. તમારે કોઈને કવર લેવો હોય તો કમેન્ટ કરજો, તમારી પાસે કયો કયો ફોન છે એ પ્રમાણે આપણે કવર બવરનું કામ બતાવી દેવું. તો ભાઈ આપણે આ ધંધો કરીએ છીએ, આપણને બીજું તો કંઈ આવડતું નથી, ખેતી બેતી, પણ આ એક નાનકડું એવું કામ છે જે આપણને આવડે છે. અને તમે લોકો કયો કયો ફોન વાપરો છો અને કેવા કેવા કવર વાપરો છો મને કમેન્ટ કરીને કહેજો. જો તમારે ફેન્સી કવર જોતા હોય તો આપણી પાસે મળી જાય, વિજય મોબાઈલમાં આવી જાજો. એટલે તમે લોકો કયો કયો ફોન વાપરો છો એ કમેન્ટ કરીને કહેજો પાછા. અને મારો જો આ વીડિયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને કોઈને સારું કવર, ફોન, સેકન્ડ હેન્ડ આઈફોનના શોખીન હોય તો એમને મળી જશે આપણી પાસે. આપણે એરપોર્ટના કવર, આઈવોચના બેલ્ટ, ફોનના કવર, પછી સ્પીકર, સાઉન્ડ, એસેસરીઝ બધી જ વસ્તુ રાખીએ છીએ. તો તમારે કોઈને કાંઈ લેવું હોય તો જરા કોન્ટેક કરી દેજો આપણને, અથવા તો આપણી દુકાને આવી જાજો, મળી જશે તમને. આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો, લાઈક કરી દેજો.